બનીને પહોંચ વર્ષના બાર બનીને જા
બનીને 5 વર્ષના બનીને જાઉં યજમલને દરબાર.
અજમલને દરબાર.
બનીને 5 વર્ષના બાર બનીને જાઉં યજમલને દરબાર.
મીનલ દેવનો બાર બનીને જા અજમલને દરબાર.
માતા મીનલ દેવના બાર બનીને જાઉં યજમલને દરબાર.
પિતા અજમલજીનો બાર બનીને જા અજમલને દરબાર.
પિતા યજમલજીના બાર બનીને જાઉં યજમલને દરબાર.
વીરા વીરમ દેવનો વીર બનીને જા અજમલને દરબાર.
વીરા વીરમ દેવનો વીર કે બેની સગુણલાનો વીર બનીને જાઉં યજમલને દરબાર.
અજમલને દરબાર.
બનીને 5 વર્ષના બાર બનીને જાઉં યજમલને દરબાર.
અજમલને દરબાર.
રાણી નેતલના દરબાર બનીને જાઉં યજમલને દરબાર.
5 વર્ષના બાર બનીને જા અજમલને દરબાર.
બનીને 5 વર્ષના બાર બનીને જાઉં યજમલને દરબાર.
5 વર્ષના બાર બનીને જા અજમલને દરબાર.
બનીને 5 વર્ષના બાર બનીને જાઉં યજમલને દરબાર.
અરે વિરમદેવભાઈ, આવ કરતી ડેક નીચે ઉતારો.
અરે ભાઈ, મને પડી જાય છે, આ ડેક તમે ઉતારી લો.
એ આજે ઓ કરતી ડેગ રે તમારી નીચે ઉતારો.
આજે કરતી રે ગોરે તમારી નીચે ઉતારો.
આજે ઓ કરતી ડેગ રે તમારી નીચે ઉતારો.
આજે કરતી રે ગોરે તમારી નીચે ઉતારો.
સાચું સત્ય જણાય, ઓ કરતી ડેગ રે તમારી નીચે ઉતારો.
સાચું સત્ય જણાય, કરતી રે ગોરે તમારી નીચે ઉતારો.
આજે મેલો રે કુમ કુમ પગલા રે.
આજે
રે કુમ કુમ પગલા રે.
આજે મેલો પારું રે કુમ કુમ પગલો રે.
જાણી લેજો પ્રભુ મારા રે, મેલો રે કુમ કુમ પગલા રે.
જાણી લેજો પ્રભુ આયા છે મેલો મારું રે કુમ કુમ પગલો રે.
આજે મેલો મારું રે કુમ કુમ પગલા રે.
આજે મેલો મારું રે કુમ કુમ પગલો રે.
પડશે અને રસોડાનો સમય પણ થઈ ગયો છે. બેટા ટીકા, તારે છે ને બેટા આજે?
અરે ઊભો તો રે ને, કેવું છે એને?
અરે શું કેવું છે બેટા?
એટલે હું લાવ્યો નવું સેમ્પલ.
સંપલ કે છે તો?
એટલે કોને સેમ્પલ લાવ્યો છે?
એટલે સેમ્પલ લાવ્યો, સેમ્પલ.
એટલે પરમદારે તું જો તો પેલા હું ભરણના મેરામાં ત્યોથી તે નથી લાવ્યો ને?
એટલે કાલીપુર થી લાવ્યો, કાલીપુર થી.
ચાલુ બોલ.
એટલે સેમ્પલ સેમ્પલ શું કરે છે?
સેમ્પલ એટલે પેલાની ભાષામાં નવું બૈરું લાવ્યો એમ.
હા, એમ કે ને ભાઈ, ક્યાંથી લાવ્યો છે બેટા?
એટલે બે ઉઠે લાવ્યો છું.
ઊભો કરજો, કયો છે અમન બતાય તો ખરો.
લાય બતાવી દે કઈ છે.
એ ઊભા થો દીકરા.
ઊભા થ, ઊભી થાય, એ ઊભી થાય.
પણ
સંભળાય કે નહીં સંભળાતું?
તમે ઊભો છો? હો, બે બૈરો લાવ્યો છે એ બહુ.
આ બાજુ આવો.
જમીન આ છોટે પડત છે.
અને આ બે લાવ્યો છે ટીકા?
આ બે લાવ્યો છું, રેલવે સ્ટેશન કાગળિયો વેણતો હતો.
આ તો થોડી હારી દેખાય છે, એ થોડી મેણીઓ વાળી લાગે છે.
સપા.
હેલો.
ભાઈ માઇકે બંધ થઈ છે.
એટલે દાદા માયક બંધ થઈ જાય.
એટલે બે હું કેમ લાવ્યો તું? એ ડોહા જેવું કર્યું.
એટલે મારા દાદા એ શીખડાયું તું કે તારે બે માર દેશું તે તું બે બૈરો લાવજે.
પણ હવે આટલો બધો પરિવાર ચો લોબો કરવાનો, ઘડોય નથી આપણે તો.
એટલે આપણે તો થોડું કોઈ ગરમ બેહવાનું છે, આપણે તો
બે કોઠો વધારે લાવશું, કોઠો બે વધારે લાવે દીકરા આપણે.
હવે તો સરકાર ગોચરમાં નહીં પહેવા દેતી.
વાતમાં એવું છે ને તો આપણે એક તો મકોન ના હોય, ભૂઈ પથારી એટલે આ પથારીથી પેલી પથારી.
એવું થાય છે એમ ને?
એટલે બે લાવ્યો છું.
દીકરા એમ કોઈ કામે વરગાડો, હવે બબે લાયા છે તે.
બહુ સારું કર્યું, બહુ સારું કર્યું.
એટલે દાદા શાંતિ તો રાખ.
અરે દીકરા, કામ કેટલું પડ્યું છે.
ભાઈ ટીકા, આ બાજુ આવતો રે, તારું કામ છે બેટા.
ના, ઉભો રે, આનું નામ તો પૂછવા દે લખા.
એટલે શેતો રહેજે તું.
એટલે તારું શું નામ છે?
ઓ
મને સંભળાયું ના, જોશથી બોલતો રહો.
હું નામ રાખ્યો છે તમારી માને? શિલ્પા નામ રાખ, પણ જરા માથું તો ઓળાવો.
એટલે માથામાં જુઓ પડી છે.
એટલે આ ખોપરેલ નથી લઈ આવતો ટીકા તું?
એટલે ગાડીમાં ઓઇલ નાખવાનું આવે છે ને, એ ઓઇલ લઈ આલી તું, પણ ઓઇલ નહીં ઘસતો.
તેમાં સોટી ગયા છે આ.
એટલે કારા બાલ દેખો એ નથી.
અને તમારો શું નામ રાખ્યો છે?
પન્ના.
હું નામ રાખ્યો છે?
પન્ના.
એ
ગન્નારા વાળો પન્ના.
આવો બહળો છે પડી ગયો છે તારોથી.
એ નવો છે ને, હમણાં ગધાડો ઊંચો કરી કરીને એમ થઈ ગયો છે.
કેમ આમ લોલાઈ પડે છે? આમ ટાઈટ રોક ને.
એટલે એ તો કાગળિયો વેણી વેણી કોથરા ખબર મેળવાના ને, એટલે થાકી જશે.
હારું બેહો બાતા, એ બેહો.
આ બાજુ આવો, બેહો.
બેહો એક બાજુ અને પેલીની જુઓ વેણો.
અને લેટો લૂસી નાખો.
એટલે આપા એક ગાડી રૂમાલ મંગાયા હતા લેટો લુખવા દખી, તારે આખી ગાડી પટાઈ દીધી.
માણસ ગંધાય, માણસ ખાઓ. અરે, આ દુનિયામાં एक भी बच्चा जीवित नहीं रहेगा। वो मेरा है तब तक यहाँ पे पशु पंछी ढोर डोकर को मैं खा जाऊंगा।
અરે ભેરવા, અહીંયા તો કોઈ નથી, અહીંયા તો હું એકલો જ છું.
નહીં નહીં ગુરુજી, સાચું બોલી જાઓ, મને તમારી ઝૂંપડીની આસપાસ માણસ ગંધાય છે.
અરે ભેરવા, તને કેટલી વાર કહ્યું કે અહીંયા કોઈ માણસ નથી, અહીંયા હું એકલો જ છું.
નહીં, હજુ કહું છું ગુરુજી, સાચું બોલી જાઓ, નહીંતર હું તમને પણ ખાઈ જઈશ.
અરે
તમે મારા ગુરુ છો એટલે હું તમને જીવતા જવા દઉં છું.
અરે ભેરવા, તને કેટલી વાર કહ્યું, આ મટુલીમાં તો હું એકલો જ છું.
ગુરુજી, તમે પણ મારી વાત સાંભળી લો. આ ભેરવો આ જગતમાં કોઈનાથી ડરતો નથી.
અરે ભેરવા, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે.
મારા પાપનો ઘડો તો હજુ સુધી કોઈ નહીં ભરી શકે, કારણ કે તે સોનાનો છે, સોનાનો છે, અને હજુ તો આ સૃષ્ટિનો સર્વનાશ કરવાનો છે.
અરે ભેરવા, પણ હવે તારો વિનાશ થઈ જશે.
ગુરુજી, હજુ સુધી હું ધારતો નથી કે મારો વિનાશ થાય એવો માણસ અહીંયા પેદા થાય.
અરે ભેરવા, તારો વિનાશ કરનારો પેદા થઈ ચૂક્યો છે.
અરે ક્યાં છે? મને બતાવ ક્યાં છે?
અરે ભેરવા, તો આ ઝૂંપડીમાં જોઈ લે.
અરે તારી ઝૂંપડીમાં શું હોય? ચાર પાંચ દાણા ઘઉં હોય અને પાણીની ડોલકી હોય, બીજું શું હોય?
સુતરામ દેવ અને કંઠા ગોદરી હલાવે આ ભેરવો. હે રામદેવ, સુતા હોય તો જાગજો, પેલો પાપી ભેરવો આવી ચડ્યો. હે ગોદરી ખેંચતા ખેંચતા ધીરે હે પેલો થાકી ગયો આજ ભેરવો. એવી ગોદરી નો યાદ નહીં આવે રે, કમરનો જોનારાય રે. વાગ્યા પછી આવે કમરનો જોનારાય રે. એવી ગોદરી નો યાદ નહીં આવે રે, કમરનો જોનારાય રે. વાગ્યા પછી નહીં.
મારી પસેરીના પાર્યો પેલો ભેરવો, ભેરવો પડ્યો. મારી પસેરીના પાર્યો પેલો ભેરવો, મારી પસેરીના પાર્યો પેલો ભેરવો, એક જડીએ ભેરવો પડ્યો.